આજે સવારે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓને દરેક પરીક્ષા કેન્દ્રો પર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપી આવકાર્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ ગુલાબ અને ચોકલેટ આપીને આવકાર્યા હતા, જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે આર એસ દલાલ હાઈસ્કૂલ અને ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલે અમેઠી સ્કૂલ ખાતે ઉપસ્થિત રહીને પરીક્ષાર્થીઓને આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી. બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો, ક્લાસરૂમ જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓ માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓ તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓ પૂરતા જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં આ પરીક્ષાઓ માટેની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ બારમાં અગિયાર હજાર બસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી કરી સાથે સ્થળ સંચાલકોને ગઈકાલે અને આજે પણ વિવિધ સૂચનાઓ આપી દેવામાં આવી છે. માન્ય કલેક્ટરશ્રી, માન્ય એસપી સાહેબ, આરએસી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સૌ આજે વિદ્યાર્થીઓને જુદા જુદા સેન્ટર પર આવકારી રહ્યા છે, તેમને પ્રોત્સાહનો આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ ખુશમિજાજ થઈને સંપૂર્ણ તૈયારી સાથે પરીક્ષા કેન્દ્રો પર આવી રહ્યા છે. એમને ચહેરા જોતા એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓ સંપૂર્ણ તૈયારી કરી છે. બોર્ડે પણ આ વખતે વિવિધ સૂચનાઓ જે જાહેર કરવાની હતી તે અગાઉથી જ સૂચનાઓ જાહેર કરી દીધી છે. મીડિયા મારફતે વાલીઓ સુધી, વિદ્યાર્થીઓ સુધી વિવિધ સૂચનાઓ પહોંચી ગઈ છે. પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકની જે સમસ્યા છે એ અંતર્ગત પણ વિવિધ કામગીરી કરવામાં આવેલી છે. ટ્રાફિકની સમસ્યા કેટલીક જગ્યા પર હતી ત્યાં સવારથી પોલીસ કાર્યરત છે. આથી વિદ્યાર્થીઓ સમયસર એમના કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. જુદા જુદા અધિકારીઓ પણ પોતાની ડ્યુટીમાં જોડાઈ ગયા છે. પરીક્ષા ખૂબ શાંતિથી માહોલમાં લેવાય એ માટે સંપૂર્ણ તૈયારી વહીવટીતંત્રએ કરી રાખી છે. કલેક્ટરશ્રીએ વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓને ઓબ્ઝર્વર તરીકે જે નિમણૂક કરવામાં આવી છે તેઓ પણ પોતાના સેન્ટરો પર પહોંચી ગયા છે. સવારનો સેશન ખૂબ શાંતિમય રીતે શરૂ થઈ ગયો છે. બપોરનો સેશન પણ એ જ રીતે શરૂ થશે. વાલી મિત્રો અને વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવીએ છીએ.